એકવાર એક જંગલમાં શેરના બાળકો ભૂખથી તડપી રહ્યા હતા. ત્યાંથી એક ગાય પસાર થઈ. ગાયે શેરના બાળકને જોઈને વિચાર્યું કે હું તો ગાય માતા છું અને તેને શેરના બાળકોને દૂધ પીવડાવ્યું. શેર અને શેરની શિકારની શોધમાં ગયા હતા. ત્યાંથી પરત આવતા તેને ગાયને ત્યાં જોઈ તેને શિકાર મળી ગયું એવું વિચારવા લાગ્યા. શેરે જેમ જ ગાયને શિકાર બનાવવા આગળ વધ્યા તો શેરના બાળકો આ બધું જોઈ રહ્યા હતા. તેને કીધું, ના ના, એ ગાય માતાનું શિકાર ન કરવો. જો આ ગાય ન હોત તો અમે ભૂખથી મરી જતા. તેને અમે દૂધ પીવડાવીને અમારી જાન બચાવી છે. ત્યારે શેર અને શેરની બંનેએ ગાયનો આભાર માનતા કહ્યું કે હવે તમે આજથી આ જંગલમાં ક્યાંય પણ નિરાંતે ફરી શકો છો. હવે તમારો શિકાર કોઈ નહીં કરશે. આ બધી ઘટના ઉપર એક બાજ જોઈ રહ્યો હતો ત્યારે તેના મનમાં દયાની ભાવના આવી. તે ઉડતા ઉડતા એક નદી કાંઠેથી પસાર થઈ રહ્યું હતું તો તેણે જોયું કે એક ઉંદરના બાળકો પાણીમાં પડ્યા હતા. બાજ તરત જ નીચે આવીને તેને પાણીથી કાઢ્યું અને તેને કાંઠે લાવ્યો. ઉંદરના બચકાઓ ઠંડીથી કાંપી રહ્યા હતા. બાજે તેમના પંખ પાથરીને તેમની ઉપર બેસી ગયા. હવે બાજે જોયું કે ઉંદરના બાળકો હવે શાંત થઈ ગયા છે, તેને ઠંડ પણ નથી લાગી રહી, તો ઉડી ગયો. પછી તેને થોડો દુખાવો થયો, કારણ કે ઉંદરના બાળકોને તેમના પંખ કૂતરી લીધા હતા. તેને આ વાત ગાયને આવીને જણાવી તો ગાયે કીધું કે ઉંદરાઓને મદદ કરશો તો આવું જ થશે, તેથી શેરની મદદ કરો. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.